તેર જૂનાગઢ લોકસભામાં હજુ પણ ભાજપને વધુ નુકસાની વેઠવાનો વારો આવશે. માળિયા હાટીનામાં ભાજપના ગઢમાં મોટું ગાબડું પડ્યું. નેતાઓના વાણીવિલાસથી ભાજપમાં મોટું ભંગાણ. બસો જેટલા ક્ષત્રિય સમાજના લોકો ભાજપને બાય બાય કરીને કોંગ્રેસમાં જોડાયા. પરસોત્તમ રૂપાલાનો વિવાદ હજુ સમ્યો નથી ત્યાં જિલ્લા ભાજપના પ્રમુખે કેટલા કરેલા વાણી વિલાસ ભાજપને ભારે પડ્યા. ભાજપના નેતાઓના વાણી વિલાસથી માળિયાહાટીના ક્ષત્રિય સમાજમાં ભાજપને મોટું નુકસાન થાય તેવી શક્યતા. માળિયાહાટીના ખાસ તો ભાજપને માનનાર તાલુકો છે, પરંતુ નેતાઓના વાણીવિલાસથી ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ થતા ભાજપના ગઢમાં મોટું ગાબડું પડતા રાજકારણમાં ખળભળાટ મચ્યો છે. માળિયાહાટીના ભાજપનો ગઢ છે અને ગત વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસના સાઠ સરપંચો ભાજપમાં જોડાયા હતા. કોંગ્રેસ ખતમ થઈ હતી, પરંતુ ફરી એક વખત ભાજપના લોકો ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી કરતા માળિયાહાટીના ક્ષત્રિય સમાજ લાલઘુમ થયા છે અને તમામ સો જેટલા લોકોએ માળિયાહાટીના તાલુકામાં વડિયા ગામે ક્ષત્રિય સમાજની મિટિંગ બોલાવી ભાજપને બાય બાય કહી કોંગ્રેસમાં જોડાયા છે. હજુ પણ વધારેમાં વધારે લોકોને કોંગ્રેસમાં જોડાય તેવી હાકલ કરી છે, જેથી નેતાઓના વાણી વિલાસના કારણે ભાજપને મોટો ફટકો પડશે અને કદાચ ભાજપ જુનાગઢ સીટ ગુમાવશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. જ્યારે આવતીકાલથી ક્ષત્રિય સમાજના યુવાનો દરેક ગામડાઓમાં જઈને કોંગ્રેસનો પ્રચાર કરશે અને ભાજપનો વિરોધ કરશે તેમ ક્ષત્રિય સમાજના યુવાનોએ જણાવ્યું છે. પ્રતાપસિંહ સોધિયા, GA News, Maliya Hatina.
જય ભવાની, જય ભવાની, જય ભવાની.
જય માતાજી, હર હર મહાદેવ.
જય માતાજી, હર મહાદેવ, જય ભવાની.
આજરોજ વડિયા મુકામે હાટી ક્ષત્રિય સમાજના યુવાનો જે પરસોત્તમ રૂપાલાના નિવેદનથી સ્વમાનની લડાઈ માટે અને ક્ષત્રિય અસ્મિતાની રક્ષા માટે સમગ્ર રાજપૂત કમ્યુનિટી, રાજપૂત સમાજ ગુજરાત તરફથી નહીં પણ ભારત દેશમાંથી જે યુવાનોને ને ક્ષત્રિય સમાજના અપમાન માટે થઈને જે મુદ્દાઓ હાલના રાજકારણમાં ઉપસ્થિત થયા એના માટે થઈને યુવાનોએ રાજપૂત કમ્યુનિટીના અસ્મિતાની લડાઈ માટે થઈને કોંગ્રેસને સમર્થન આપ્યું છે. હું આપ સૌને આ તકે એમને આવકારું છું અને ભવિષ્યમાં રાજપૂત સમાજ જ નહીં પણ સર્વે સમાજ એટલે ક્ષાત્ર ધર્મનો નિભાવ કરે અને આવનારા સમયમાં આ જે ક્રૂર તાનાશાહ તાનાશાહ અને અહંકારી સરકાર ને એમના પ્રતિનિધિઓ જે બેફામ વાણી વિલાસ કરી રહ્યા છે, ખાસ કરીને એક સમાજને ટાર્ગેટ કરતા હોય. ગઈકાલે જ ભાજપ જિલ્લા પ્રમુખ કિરીટ પટેલ એવું બોલતા હોય કે લુલી લંગડી બાડી બોબડી મહારાણી હોય ને એમના કુખેથી જન્મે તો એ રાજા બનતા હોય. કદાચ મારે એમને યાદ કરાવવું પડશે કે કૃષ્ણકુમાર સિંહજીને યાદ કરજો, જેમણે પોતાના રજવાડાઓ એક જ અવાજની અંદર સોંપી દીધા ને કદાચ એમને ઇતિહાસની ખબર નહીં હોય કે આ હિન્દુસ્તાન હિન્દુસ્તાન એટલા માટે છે કે જાણે ક્ષત્રિયોએ પોતાનું લોહી રેડ્યું છે, જ્યાં ક્ષત્રિયોની બેનું દીકરીઓએ જોહર કર્યા છે ને પોતાનું અસ્તિત્વ મિટાવીને આજે પાળિયા થઈને આ હિન્દુસ્તાનને હિન્દુસ્તાન બનાવ્યું છે. કિરીટભાઈ, તમારો ઇતિહાસનું જ્ઞાન ખૂબ ટૂંકું છે. ભવિષ્ય માટે તમારા વાણીમાં સંયમ રાખો એવી આ સવે તમને જાહેર નિવેદન કરું છું. ને જો ભવિષ્યમાં આને આ પ્રકારની ભાષા અને વર્તન ચાલુ રહેશે તો એનું પરિણામ